હેલો ગાઈઝ, તો આજે તો સવાર સવારમાં આવી ગયા હતા ખેતરમાં પાણી વાળવા, કેમ કે આજે ઘઉંમાં પેલું પાણી વાળવાનું હતું. તો તમે જોઈ શકો છો, આ અમારું ખેતર છે. પાવડો હાથમાં પકડી લીધો અને આવી ગયા પાણી વાળવા. આ રહ્યું આપણું ખેતર. પંદર દિવસ થયા છે ઘઉં અને તેમાં પેલું પાણી ફેરવી દેવામાં આવ્યું છે. હું તમને પેલી બાજુથી ખેતર બતાવું. આ છે શેઢો. શેઢા પર ચાલતા ચાલતા આપણે જઈએ છીએ ખેતરની પેલી બાજુ. જો આવી રીતે પાણી આવે છે. ઘઉં બહુ મોટા થઈ ગયા છે. તો આપણે આવી ગયા હતા પેલી સાઈડે. પેલી સાઈડ પર આ આ દેખાય છે આપણું ખેતર. અડધું ખેતર પી પાણી પાઈ દીધું છે, હવે થોડું એક બાકી છે. તો હવે તમે જોઈ શકો છો, આપણે ખેતરમાં આવી ગયા છીએ. આ પાળીયું અડધું છે, બાકી છે. લાઇટ ગયેલું તે હમણાં જ આવ્યું. એ દેખાય પપ્પા, એ પણ બે મોટરનું પાણી ચાલુ છે. પાણી પીવડવાનું ચાલુ છે, એટલે આજે પાણી પી જશે અને સાથે સાથે ખાતર પણ નાખી દીધું છે. તમે જોઈ શકો છો.